શું તમારા પેટની ચરબી વધી ગઈ છે? તમને ગેસ, કબજિયાત કે અપચા જેવી પ્રોબ્લેમ થાય છે? તો નમસ્કાર મિત્રો, હું છું કૃપાલી. આજે આપણે પવન મુક્તાસનનો અભ્યાસ કરીશું. આ પવન મુક્તાસન, આ આસન પરથી જ આપણને ખબર પડી જાય છે કે પવન મુક્ત થવો એટલે કે આપણા શરીરમાં રહેલો વાયુ છૂટો પડે છે, જેથી આપણને સાંધાનો દુખાવો પણ મટે છે. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ તો એ જાણી લઈએ કે પવન મુક્તાસન કોણ ન કરી શકે. જેમને સ્લીપ ડિસ્ક એટલે કે આપણા મણકા છે એની કોઈ બીમારી હોય, ઓપરેશન કરાવ્યું હોય અથવા તો દુખાવો રહેતો હોય તો તેવા મિત્રોએ આ આસન ન કરવું જોઈએ. ચાલો ત્યારે હવે આપણે આ આસન કેવી રીતે કરી શકાય છે તે વિધિ જોઈશું. તો સૌપ્રથમ આપણે પીઠના બળે સૂઈ જઈશું. બંને પગ સીધા રહેશે, બંને હાથ જમીને ચોટેલા રહેશે. પહેલાં આપણે અર્ધ પવન મુક્તાસનનો અભ્યાસ શીખીશું, ત્યારબાદ આપણે પૂર્ણ પવન મુક્તાસન કરીશું. તો સૌપ્રથમ આપણે આપણો જમણો પગ છે એને ઘૂંટણમાંથી વાળી લઈએ. બંને હાથથી આપણે લોક લગાવીશું. બરાબર હાથને લોક લગાવીને જે ઘૂંટણ છે તેને આપણી છાતી તરફ ખેંચીશું. હવે ધીમે રહીને શ્વાસ ભરીશું અને છોડતા છોડતા આપણું જે નાક છે એ ઘૂંટણને સ્પર્શ કરીશું. 10થી 20 સેકન્ડ આ રીતે રોકાઈશું. ત્યારબાદ ધીમે ધીમે શ્વાસ છોડતા છોડતા મૂળ સ્થિતિમાં પાછા આવીશું. આ થયું જમણા પગથી અભ્યાસ. ફરીથી આપણે ડાબા પગથી પણ અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ ડાબો પગ ઉચકીશું અને બંને હાથથી લોક લગાવીએ. પૂરેપૂરો શ્વાસ ભરીએ. શ્વાસ છોડતા છોડતા આપણું નાક છે ઘૂંટણને સ્પર્શ થાય તેવો પ્રયત્ન શરૂઆતમાં જેટલે સુધી આવે તેટલે સુધી લઈ જવાનો પ્રયત્ન કરીશું. ધીમે ધીમે અભ્યાસ કરતા પૂર્ણ થઈ શકશે. ધીમે ધીમે મૂળ સ્થિતિમાં પાછા આવીએ. રિલેક્સ. આ થયું અર્ધ પવન મુક્તાસન. આપણે હવે પૂર્ણ શીખીશું. તો પૂર્ણ કરવા માટે બંને પગને ઘૂંટણમાંથી વાળી લઈશું. બંને પગને ઘૂંટણ નજીક લાવીશું અને લોક લગાવીશું. બને ત્યાં સુધી આપણા જે પૂઠીનો ભાગ છે એ સાથળને સ્પર્શેલો રહે. જે મિત્રોને સાયટિકા અથવા તો જે ગરદનના દુખાવા રહે છે તેઓ મિત્રો આ રીતે જ રહેશે અને જેમને કોઈ પ્રોબ્લેમ નથી તો તેઓ પૂર્ણ પવન મુક્તાસન કરવા માટે શ્વાસ ભરશે. છોડતા છોડતા આપણું નાક છે એ ઘૂંટણને સ્પર્શ કરશે અને રોકાશે.
થોડી વાર આ સ્થિતિમાં જ રોકાઈશું. ધીમે ધીમે શ્વાસ છોડતા મૂળ સ્થિતિમાં પાછા બંને પગને સીધા કરી લઈશું. રિલેક્સ. આ થયું પૂર્ણ પવન મુક્તાસન. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે પૂર્ણ પવન મુક્તાસન કરવાથી આપણને શું ફાયદા થાય છે. તો પવન મુક્તાસન આપણે પહેલાં જ જાણ્યું કે આપણા પેટની ચરબી ઘટે છે. જે મિત્રોને ખૂબ જ પેટ વધી ગયું હોય, બોડી વધી ગઈ હોય, સ્થૂળતા આવી ગઈ હોય શરીરમાં, તો તેવા મિત્રોએ એકદમ સરળ આસન છે આ અને રોજ કરવા જેવું આસન છે. તો અર્ધ પવન મુક્તાસનનો સૌ પ્રથમ 5થી 6 દિવસ અભ્યાસ કરવો જોઈએ. ત્યારબાદ તે પૂર્ણ પવન મુક્તાસનનો અભ્યાસ કરી શકે છે. આપણા શરીરની ક્ષમતા મુજબ આપણે 10થી 20 સેકન્ડ રોકાવાનો પ્રયત્ન કરવો જોઈએ. જેમ જેમ અભ્યાસ આપણો વધતો જાય તેમ તેમ આપણે 1 મિનિટ 2 મિનિટ સુધી પણ આ અભ્યાસ કરી શકીએ છીએ. આ આસનના ફાયદા ખૂબ જ છે. તેમાં સૌ પ્રથમ તો પેટની ચરબી ઘટે છે અને આપણા શરીરમાં રહેલો જે દૂષિત વાયુ છે તે બહાર નીકળે છે, જેથી આપણને સાંધાના પણ દુખાવા થતા નથી. જેમને કબજિયાત છે, અપચો, પાચન થતું ન હોય તેવા મિત્રોએ ખાસ કરવા જેવું આ આસન છે. તો ચાલો મિત્રો, પવન મુક્તાસન બાદ આપણે બીજા અભ્યાસ માટે ફરીથી મળીશું. ત્યાં સુધી મારી ચેનલમાં આપ સૌ જોડાયેલા રહો, આસનનો અભ્યાસ કરતા રહો. મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ફરીથી મળીશું. Thanks for watching.